નમસ્કાર મિત્રો, અહીંયા બહુ જ પવન ફૂંકાયો હતો, રાતે બહુ વરસાદ પણ હતો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને તમે કયા વિસ્તારમાંથી વિડીયો જોઈ રહ્યા છો. પવન એકદમ ધીમો પડી ગયો છે. અહીંયા બાજરી અને મગફળીનું વાવેતર થાય છે આ જગ્યા ઉપર અને આ જે વિસ્તાર છે ડીસા આજુબાજુનો છે. તો મિત્રો, કોમેન્ટ કરતા અને આ વિડીયો બધો શેર કરજો. રાતે બહુ વરસાદ પણ હતો, પવન એકદમ ધીમો પડી ગયો હોય. આ ટાઈમ સમય છે સવારનો, માહોલ છે સવારના જે 7 વાગ્યા છે. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ હતો તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. રાતે બહુ વીજળી, પવન, વરસાદ સાથે બહુ હતો. આજે સવારમાં પણ ચાલુ જ હતો, હવે બંધ થયો છે. તો દરેકને જય માતાજી અને આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દરેકને જય માતા. અવનવા વિડીયો તમને મળતા રહેશે. તો જય માતાજી.